હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. ચલો, આજે આપણે ચેપ્ટર નંબર 10 લઈશું, સોરી, એટલે કે 13, જૈવ વિવિધતા અને સંરક્ષણ. ટોટલ 6 માર્ક્સનું, 3 એમસીક્યુ, 3 માર્ક્સની એક થિયરી. ઓકે, જૈવ વિવિધતા ચેપ્ટર વાંચવા લાયક જ છે. શાંતિથી એક બાજુ બેસીને વાંચવું પડશે ધ્યાનથી. જૈવ વિવિધતા, બાયોડાયવર્સિટી. તમે તમારી આજુબાજુ ધ્યાન આપશો, તમે ધ્યાનથી જોશો તો તમને ઘણા બધા અલગ અલગ પ્રકારના સજીવો જોવા મળતા હશે. બસ આને જ કહેવાય જૈવ વિવિધતા. વનસ્પતિમાં પણ જોવા મળે, પ્રાણીઓમાં પણ જોવા મળતી હોય. જૈવ વિવિધતા તરીકે ઓળખાય. ચોપડીમાં શરૂઆતમાં એવું લખ્યું છે, કદાચ ભૂલથી કોઈ એલિયન્સ આપણા પૃથ્વી પર આવી જાય તો આ જૈવ વિવિધતા જોઈને અચંબિત થઈ જાય. એટલી બધી જૈવ વિવિધતા આપણે ત્યાં જોવા મળે છે. આ ચેપ્ટરમાં ડેટા બહુ મહત્ત્વનો છે. 28,000 માછલીઓની સંખ્યા, 28,000 ઓર્કિડની સંખ્યા, 20,000 કીડીઓની જાતો. તો આ બધા જે ડેટા આપેલો ચોપડીની અંદર પ્રસ્તાવનામાં, શરૂઆતમાં, એ બધો જ મોઢે કરવાનો છે. આમાં સૌથી મહત્ત્વની વસ્તુ એ જ છે, સંખ્યા, બરાબર? જૈવ વિવિધતા શબ્દ આપ્યો તો એડવર્ડ વિલ્સને. કોઈ એક ચોક્કસ પ્રદેશમાં જોવા મળતા સજીવોની સંખ્યા, સજીવોની અલગ અલગ પ્રકારની વિવિધતા, એને કહેવાય જૈવ વિવિધતા. એના અંદર જનીનિક, જાતિ અને પરિસ્થિતિકીય આવી અલગ અલગ પ્રકારની વિવિધતાઓ જોવા મળતી હશે. જનીનિક એટલે કે જનીનોના આધારે જોવા મળતી હોય, એક જ જાતિ દ્વારા જનીનિક સ્તરે જોવા મળતી હશે. ઉદાહરણ આપી છે, સર્પગંધા એક પ્રકારની વનસ્પતિ છે, એના રસાયણ દ્વારા રિસ્પિનની ક્ષમતા તથા સાંદ્રતામાં વિવિધતા જોઈ શકાય છે. જાતિ વિવિધતા માટે ઉદાહરણ આપ્યું છે, પશ્ચિમ ઘાટના ઉભયજીવીઓની સંખ્યા પૂર્વ ઘાટ કરતાં વધારે હોય. પરિસ્થિતિકીય વિવિધતાઓ, નોર્વે કરતાં ભારતમાં નિવસન તંત્રમાં પરિસ્થિતિકીય વિવિધતાઓ વધારે છે. મતલબ કે ભારતમાં તમે ધ્યાનથી જુઓ, હિમાલયમાં તમે જાઓ ને તો તમને બરફ મળી આવશે, એટલે કે બરફાચ્છાદિત વિસ્તારો જોવા મળશે. સહેજ નીચે આપણે આવતા જઈએ અને રાજસ્થાન બાજુ પહોંચી જઈએ તો ટોટલી રણ. હિમાલય કરતાં આખું જ ટેમ્પરેચર આખું અલગ, માટે સજીવો પણ અલગ. સિમ્પલ વસ્તુ છે. હિમાલયની અંદર ભયંકર ઠંડી પડતી હોય, માટે ત્યાં સજીવો એવા જોવા મળતી હોય, વનસ્પતિ એવી જોવા મળતી હોય. એનાથી વિપરીત રાજસ્થાનના રણમાં તમે જોઈ શકો છો ભયંકર ગરમી પડતી હોય, માટે સજીવો પણ બદલાઈ જાય, વનસ્પતિ પણ બદલાઈ જાય, આખું બંધારણ બદલાઈ જાય. આના જે વિવિધતા કહેવાય, બરાબર? આના પરિસ્થિતિ કે વિવિધતાઓ કહેવાય. ભારતની ત્રણ બાજુએ દરિયો આવેલો છે, તો સિમ્પલ દરિયામાં પણ જે વિવિધતા બદલાઈ જાય, જેવી પૃથ્વી ઉપર એટલે કે જમીન ઉપર જોવા મળતી હોય એના કરતાં વધારે કાં તો એના કરતાં અલગ સમા દરિયામાં જોવા મળતી હશે જે વિવિધતાઓ. ઓકે, તો આને કહેવાય પરિસ્થિતિ કે વિવિધતાઓ. જે વિવિધતાની ભાત તમને ચોખમાં આપેલી છે કે ધ્રુવ પ્રદેશથી વિષુવવૃત્ત તરફ જઈએ, એટલે કે પૃથ્વીનો ગોળો છે અને મધ્યમાં 0 અક્ષાંશ કહીએ, ત્યાંથી આપણે 90 અક્ષાંશ નોર્થ કે સાઉથમાં જઈએ તો ધીમે ધીમે 0થી ઉપર તરફ જતા જઈએ તો જે વિવિધતા જે હશે ઘટતી જશે, અને વિષુવવૃત્ત પ્રદેશ તરફ આવતા જઈએ તો જે વિવિધતા વધતી જાય. આનું એક ઉદાહરણ તમને અહીંયા આપેલું છે. કોલંબિયા વિષુવવૃત્ત પ્રદેશમાં આવેલું છે, 1400 પક્ષીઓની જાતો છે. જો એનાથી ઉપર ગયા આપણે 41 અંશ નોર્થ ગયા, ન્યુયોર્કમાં સીધી 1400થી 105 થઈ ગઈ, જુઓ. અને 71 અંશ અક્ષાંશમાં આપણે જઈએ નોર્થમાં, બરાબર, તો ગ્રીનલેન્ડ કહેવાય, 56 પક્ષીઓની જાતો છે. માટે આ ડેટા બહુ મહત્વનો છે, ડેટા મોઢે કરતા રહેજો. ભારતની અંદર પણ આપણે આપેલી છે 1200 જેટલી ડેટા આપેલો ચોપડીની અંદર કે ભારતમાં 1200 જેટલી વિવિધતાઓ જોવા મળે છે પક્ષીઓની, બરાબર. જે વિવિધતા માટે સૌથી મહત્વની વસ્તુ આ આકૃતિ એમસીક્યુ. આમાં તમે નીચે વાંચી જુઓ, ફૂગની સંખ્યા બધા કરતાં વધારે છે. તમારે અહીંયા તમે ધ્યાનથી જુઓ, ફૂગ છે અને આ બાજુ આવૃત બીજધારી વનસ્પતિઓ બતાવેલી છે. આપણને ખબર ના પડે કે આમાં કોની સંખ્યા વધારે, પણ મેં તમને કહી દીધું સૌથી વધારે ફૂગની સંખ્યા જોવા મળતી હશે. વિઘટક સૃષ્ટિ તરીકે ફૂગ વપરાય. અને આ એમસીક્યુ બધા લાઇન્સ તમે જોઈ શકો છો. તો આને સ્ક્રીનશોટ લઈ લો તો ફાયદો થશે. શું ફાયદો થશે? ઝડપથી રિવિઝન થશે એમસીક્યુ માટે. જેમ કે રોબર્ટ મે 7 મિલિયન અંદાજિત વસ્તી આપેલી હતી, 7 મિલિયન એટલે 70 લાખ જેટલી થતી હશે. વનસ્પતિઓમાં લીલ, ફૂગ, દ્વિઅંગી, અનાવૃત, આવૃત બીજધારી 22%થી વધુ નથી. ભારત વિશ્વના સૌથી મોટી વિવિધતા ધરાવતા દેશોમાં 12મા નંબરે જોવા મળતો હશે. તો આ બધું યાદ રાખવાનું છે આપણે એમસીક્યુ તરીકે. પછી જાતિ વિસ્તારના સંબંધો આપ્યા છે, કોને આપેલા હતા? વાન હમ્બોલ્ટે આપેલા હતા. અહીંયા એક સૂત્ર આપેલું છે, આ સૂત્ર મોઢે કરી દેવાનું ખાલી, કોઈ દાખલા નહીં આવે ઝડપથી એના, પણ આવું સૂત્ર બેઠું પૂછ્યું હશે કે જાતિ વિવિધતા માટેનું સૂત્ર કયું, એમાં એસ, એ, ઝેડ, સી શું છે એ બધું તમને બતાવેલું છે. ઝેડ એ રેખાનો ઢાળ કહેવાય, તમે જોઈ શકો છો અહીંયા. આ સુરેખ છે, સીધી જાય છે, ત્યારે અહીં કર્વ છે, સહેજ વળી ગયેલી છે, બરાબર. જેમ જેમ ઝેડ રેખા વળતી જાય, કર્વ બનતી જાય, તેમ તેમ જે વિવિધતા વધતી જાય. ખાસ યાદ રાખજો, જે વિવિધતાનું મૂલ્ય હંમેશા, ઝેડ રેખાનું મૂલ્ય હંમેશા 0.1થી 0.2ની વચ્ચે જ જોવા મળતો હોય છે. યાદ રાખો, ઝેડ રેખા જેમ જેમ કર્વ બનતી જાય તેમ તેમ જે વિવિધતાનું મૂલ્ય વધતું જાય, બરાબર.
જે વિવિધતા નુકસાનના કારણો મોસ્ટ આઈએમપી છે, આમાંથી પ્રશ્ન પૂછી શકાય એવા છે. વસવાટી નુકસાનના અવખંડન, મતલબ કે આપણે વસવાટ માટે કાં તો ખેતીલાયક જમીન મેળવવા માટે જંગલોનો શું કરતા હશું? નાશ કરતા હશું. તો એ લખ્યું જો, વર્ષાવનોમાં 14%માંથી ડાયરેક્ટ કેટલા થઈ ગયા આપણા? 6% જ થઈ ગયા છે. અતિશોષણ, મતલબ કે કોઈ સજીવ હોય, જેમ કે સ્ટીલર સી કાઉ છે કે પેસેન્જર પિજિયન કબૂતર છે એક પ્રકારનું, બરાબર? તો આ બધા જે સજીવો હશે, આપણને ખબર છે કે એનો ઉપયોગ ક્યાં કરતા હશું. આપણને એટલી ખબર પડી કે પેસેન્જર પિજિયન જે હશે એનો ઉપયોગ દવાઓ બનાવવા માટે થતો હશે, એના બ્લડનો ઉપયોગ, તો પછી આપણે શું કરીશું? એનું વધારે પ્રમાણમાં શિકાર કરી દઈશું, બરાબર? હા, સ્ટીલર સી કાઉનો ઉપયોગ ખોરાક તરીકે કરતા હશું, માંસ તરીકે, તો પછી આપણે એનો વધારે અતિશોષણ કરીશું, એને વધારે મેળવવા માટે લાલચ કરીશું આપણે, અને લાંબા ગાળી એ કેવા થતા હશે? નાશ પામતા હશે. વિદેશી જાતિઓનું આક્રમણ, આપણા દેશમાં ના થતી હોય તેવી વનસ્પતિઓ બહારથી આપણા દેશમાં એન્ટર થાય ત્યારે આપણે લોકલ જે સજીવો હશે એને નુકસાન થતું હશે, બરાબર? તો ગાજર ઘાસ, ગાંધારી, જળકુંભી, ગાજર ઘાસ ચેપ્ટર નંબર 1માં પણ આપેલું હતું, પાર્થેનિયમ તરીકે ઓળખાય, બરાબર? કે જે આપણા શરીર, આપણા દેશમાં જ્યારે આપણે ઘઉં આયાત કરેલા હતા એ વખતે એની સાથે આવેલી હતી. અહીંયાથી શ્વસન તંત્રના બીમારીના રોગો જોવા મળતા હશે, એલર્જી જેવા. નાઇલ પર્સ માછલી છે જે પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં જોવા મળતી હતી અને ત્યાંથી અહીંયા આવેલી છે. સહવિલોપન, મતલબ કે એક જાતિ લુપ્ત થાય તો એની સાથે જોડાયેલી બીજી પણ જાતિઓનું શું થતું હશે? નાશ થાય. એક વૃક્ષ ઉડાડી દઈએ આપણે તો એકલું ખાલી વૃક્ષ નથી ઉડ્યું, પણ વૃક્ષ ઉપર આધાર રાખતા ઘણા બધા સજીવો પણ નાશ પામ્યા છે, બરાબર? તો એને સહલુપ્તતા તરીકે ઓળખાય. એમેઝોનના વર્ષાવનો વિશે માહિતી આપી છે કે પૃથ્વી ગ્રહનું ફેફસું કહેવાય, મેક્સિમમ ઓક્સિજન એ પૂરો પાડે છે. આપણે જીવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? તો નૈતિકતાનું મૂલ્ય છે, વ્યાપક રીતે ઉપયોગિતાવાદ આપેલી છે, સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદ આપેલી છે. ટૂંકમાં આ એક કોમન ફકરો આપેલો છે કે આપણે ઘણી બધી અલગ અલગ રીતે એનો ઉપયોગ કરતા હશું, માટે આપણે એને જાળવવી એક આપણી ફરજમાં આવશે. જે વિવિધતાને કઈ રીતે જાળવવું, કઈ રીતે રક્ષણ કરવું? તો આપણી પાસે બે મુખ્ય અવસ્થા છે, સ્વસ્થાન અને નવસ્થાન. આ બંને મોસ્ટ આઈએમપી મોઢે કરી નાખજો, બેમાંથી એક પરીક્ષામાં આવવાની શક્યતા વધી જશે, બરાબર? સ્વસ્થાન અને નવસ્થાન. સ્વસ્થાનનો મતલબ થાય ઇન્સ્ટિટ્યૂટ. ઇન્સ્ટિટ્યૂટ એટલે સજીવ જ્યાં રહેતો હોય ને ત્યાં જ એનો ગ્રોથ કરાવવાનો, ત્યાં જ એને બધી સગવડો પૂરી પાડવાની અને એની સંખ્યામાં વધારો કરવાનો, એને કહેવાય ઇન્સ્ટિટ્યૂટ. એના માટે આપણે જીવાવરણ આરક્ષિત વિસ્તારો બનાવતા હશું, રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવ્યા છે, વન્યજીવન અભયારણ્યો બનાવેલા છે. સંખ્યા યાદ રાખજો, 14, 90, 448, બરાબર? પછી પવિત્ર ઉપવન તરીકે મૂકેલા છે આપણે અમુક વિસ્તારોને કે જેથી ત્યાં કોઈ નુકસાન ના પહોંચાડી શકે જંગલોને. એમપીના અંદર સરગુંજા, બસ્તર, ચંદા, મેઘાલયમાં ખાસી, જૈંતિયાની ટેકરીઓ, રાજસ્થાનની અરવલ્લી પર્વતમાળાઓ, મહારાષ્ટ્ર અને કર્ણાટકના પશ્ચિમ ઘાટના જંગલો. હોટસ્પોટ એક શબ્દ આપેલો છે. હોટસ્પોટ એટલે એવું થાય, એવો વિસ્તાર એવી જગ્યા કે જ્યાં પુષ્કળ જૈવ વિવિધતા હોય, જ્યાં આપણું ધ્યાન ખેંચાતું હોય, તેનો હોટસ્પોટ કહેવાય. હોટસ્પોટનો મતલબ મોબાઈલમાં જોવા મળતું હોય એ નહીં, જેનાથી આપણે નેટ શેરિંગ કરતા હશું એની વાત નહીં કરતો. હોટસ્પોટનો મતલબ ધ્યાન ખેંચતા પ્રદેશો, એક એવો વિસ્તાર કે જ્યાં પુષ્કળ જૈવ વિવિધતા છે, એને હોટસ્પોટ તરીકે જાહેર કરાય. અને એ હોટસ્પોટ ત્યાં હોય મતલબ કે ત્યાં વિકાસ નહીં કરવાનો, સજીવોની જાળવણી કરવાની, એને કહેવાય હોટસ્પોટ તરીકે, બરાબર? તો એની સંખ્યા યાદ રાખજો, ટોટલ 34 છે. પહેલાં 25 હતા, પછી બીજા 9 એડ કર્યા એટલે ટોટલ 34 થયા. ભારતમાં ટોટલ કેટલા છે? આવા 3 હોટસ્પોટ છે, બરાબર? એના નામ લખાય છે પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા, ઇન્ડો બર્મા અને હિમાલયના ક્ષેત્રો. આ બધા ભારતના હોટસ્પોટ છે, એટલે કે સૌથી વધારે જીવ વિવિધતા ધરાવતા પ્રદેશો છે. પૃથ્વી પરિષદ આ નવ સ્થાનમાં આવશે. તેમાં પ્રાણી ઉદ્યાન, વનસ્પતિ ઉદ્યાન, ક્રાયો પ્રિઝર્વેશન. ક્રાયો પ્રિઝર્વેશન એક પદ્ધતિ છે જેમાં -196 અંશ સેલ્સિયસ તાપમાને પ્રવાહી નાઇટ્રોજનમાં લાંબો સમય સુધી બીજ કાં તો એ પ્રાણીઓના શુક્રકોષોનો સંગ્રહ કરી શકીએ આપણે, બરાબર? એના ક્રાયો પ્રિઝર્વેશન તરીકે ઓળખાય, લાંબો સમય સાચવવાની પદ્ધતિ. નવસ્થાનની અંદર પૃથ્વી પરિષદ અને ટકાઉ વિકાસ, એ જો કે આની અંદર નથી આવતા, પણ આ અલગ ટોપિક છે. પૃથ્વી પરિષદ રિયો ડી જાનેરોમાં હતી, બ્રાઝિલમાં આવી હતી અને એમાં બધા દેશો ભેગા થયેલા હતા એમ. અને એમને પછી શું કરેલું હતું કે ભાઈ પ્રતિજ્ઞાબદ્ધ થયેલા હતા કે હા, આપણે આપણે જૈવ વિવિધતાની જાળવણી કરીશું, બરાબર? એ રીતે એમ. ટકાઉ વિકાસ 2002માં આવેલી હતી, પેલી 1992માં હતા. આ જોહાન્સબર્ગમાં હતી ટકાઉ વિકાસ પરિષદ, વિશ્વ પરિષદ, જે આફ્રિકામાં આવેલી હતી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે 13 ચેપ્ટરના સંપૂર્ણ વિડીયો પૂરા કર્યા. આપણા ચોપડીમાં ટોટલ 13 ચેપ્ટર આપેલા છે. દરેક ચેપ્ટરનું મોટા ભાગનું ઝડપથી આઈએમપી વસ્તુઓની રિવિઝન કરી નાખ્યું છે, બરાબર? તો પરીક્ષા માટે મારા તરફથી તમને અને અમદાવાદ ગ્રામ્ય જે ડીઓ છે એના તરફથી બેસ્ટ ઓફ લક કહું છું. આભાર.